ઓમ શાંતિ. 7/1/2026. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, ક્યારેય પણ પોતાના હાથમાં લો નહીં ઉઠાવો, કાયદો નહીં ઉઠાવો. જો કોઈની ભૂલ હોય તો બાપને રિપોર્ટ કરો, બાપ સાવધાની આપશે. પ્રશ્ન છે, બાપે કયો કોન્ટ્રાક્ટ એટલે કે ઠેકો ઉઠાવ્યો છે? હું કયો કોન્ટ્રાક્ટ લીધો છે? ઉત્તર છે, બાળકોના અવગુણ કાઢવાનો કોન્ટ્રાક્ટ એક બાપે જ ઉઠાવ્યો છે. બાળકોની કમીઓ બાપ સાંભળે છે તો તે કાઢવાના માટે પ્યારથી સમજણ આપે છે. જો તમે બાળકોને કોઈની કમી જોવામાં આવે છે તો પણ તમે પોતાના હાથમાં કાયદો નહીં ઉઠાવો. કાયદો હાથમાં લેવો આ પણ ભૂલ છે. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો આવે છે બાપથી રિફ્રેશ થવા, કારણ કે બાળકો જાણે છે બેહદના બાપથી બેહદ વિશ્વની બાદશાહી લેવાની છે. આ ક્યારેય ભૂલવું નહીં જોઈએ, પરંતુ ભૂલી જાય છે, માયા ભૂલાવી દે છે. જો ન ભૂલાવે તો ખૂબ ખુશી રહે. બાપ સમજાવે છે, બાળકો આ બેજને વારંવાર જોતા રહો, ચિત્રોને પણ જોતા રહો, ચાલતા ફરતા બેજને જોતા રહો, હરતા ફરતા જોતા રહો તો ખબર પડે બાપ દ્વારા બાપની યાદથી અમે પાવન બની રહ્યા છીએ. દૈવી ગુણ પણ ધારણ કરવાના છે. આ સમય છે નોલેજ મળવાનો, જ્ઞાન મળવાનો. બાપ કહે છે, મીઠા મીઠા બાળકો રાત દિવસ મીઠા મીઠા કહેતા રહે છે. બાળકો નહીં કહી શકતા મીઠા મીઠા બાબા. કહેવું તો બંને જોઈએ, બંને જ મીઠા છે ને, બેહદના બાપ દાદા. પરંતુ ઘણા દેહ અભિમાની માત્ર બાબાને મીઠા મીઠા કહે છે. ઘણા બાળકો તો ગુસ્સામાં આવીને પછી ક્યારેક બાપ દાદાને પણ કંઈક કહી દે છે. ક્યારેક બાપને કહ્યું તો દાદાને પણ કહ્યું, વાત તો એક જ થઈ જાય છે.
ક્યારેક બ્રાહ્મણી પર, ક્યારેક આપસમાં નારાજ થઈ જાય છે. તો બેહદના બાપ બેસી બાળકોને શિક્ષા આપે છે, સમજ આપે છે. ગામ ગામમાં બાળકો તો ઘણા છે, બધાને લખતા રહે છે. તમારી રિપોર્ટ આવે છે, તમે ગુસ્સો કરો છો. બેહદના બાપ આને દેહ અભિમાન કહેશે. બાપ બધાને કહે છે, બાળકો દેહી અભિમાની ભવ. બધા બાળકો નીચે ઉપર થતા રહે છે. આમાં પણ માયા જેને સમર્થ પહેલવાન જુએ છે એનાથી જ લડાઈ કરે છે. મહાવીર હનુમાનના માટે બતાવ્યું છે કે એને પણ હલાવવાની કોશિશ કરી. આ સમય જ બધાની પરીક્ષા લે છે. માયાથી હાર જીત બધાની થતી રહે છે. લડાઈમાં સ્મૃતિ વિસ્મૃતિ બધું થાય છે. જે જેટલા સ્મૃતિમાં રહે છે, નિરંતર બાપને યાદ કરવાની કોશિશ કરે છે, તે સારું પદ પામી શકે છે. બાપ આવ્યા છે બાળકોને ભણાવવા, એ તો ભણાવતા રહે છે, શ્રીમત પર ચાલતા રહે છે. શ્રીમત પર ચાલવાથી જ શ્રેષ્ઠ બનશે. આમાં કોઈથી બગડવાની વાત જ નથી. બગડવું એટલે કે ક્રોધ કરવો. ભૂલ વગેરે કરે છે તો બાબાની પાસે રિપોર્ટ કરવાની છે. પોતે કોઈને નહીં કહેવું જોઈએ. પછી જેમ કે હાથમાં કાયદો લઈ લીધો, ગવર્મેન્ટ લો હાથમાં ઉઠાવવા નથી દેતી. હાથમાં કાયદો લેવા ગવર્મેન્ટનો પણ કાયદો નથી કે કોઈ ગલતી કરી તો તમે એને સજા આપો, એ ગવર્મેન્ટ આપશે. કોઈને ગુસ્સો મારો તો એને ગુસ્સો નહીં મારીશું. કોઈએ માર્યું, કોઈ હિંસા કરી તો સામે આપણે કરવી એ નહીં, રિપોર્ટ કરો, પછી એનો કેસ થશે. અહીંયા પણ બાળકોને ક્યારેક સામે કંઈ નહીં કહેવું જોઈએ, બાબાને બોલો. બધાને સાવધાની આપવાવાળા એક બાબા છે. બાબા યુક્તિ ખૂબ મીઠી બતાવશે, મીઠાપનથી શિક્ષા આપશે. દેહ અભિમાની બનવાથી બાપ પોતાનું જ પદ ઓછું કરી દે છે. નુકસાન કેમ નાખવું જોઈએ? જેટલું થઈ શકે બાબાને ખૂબ પ્યારથી યાદ કરતા રહો. બેહદના બાપને ખૂબ પ્યારથી યાદ કરો, જે બાપ વિશ્વની બાદશાહી આપે છે. માત્ર દૈવી ગુણ ધારણ કરવાના છે, કોઈની પણ નિંદા નથી કરવાની. દેવતાઓ કોઈની નિંદા કરે છે શું? ઘણા બાળકો છે, બાળકો તો નિંદા કર્યા વગર રહેતા જ નથી. તમે બાપને બોલો તો બાપ ખૂબ પ્યારથી સમજાવશે, નહીં તો ટાઈમ વેસ્ટ થાય છે. નિંદા કરવાથી તો બાપને યાદ કરો તો ખૂબ ખૂબ ફાયદો થશે. કોઈથી પણ વાદ વિવાદ નથી કરવાનો, ન કરવો એ સારું છે. તમે બાળકો દિલમાં સમજો છો, અમે નવી દુનિયાની બાદશાહી સ્થાપન કરી રહ્યા છીએ. અંદરમાં કેટલું નશો રહેવો જોઈએ. મુખ્ય છે જ યાદ અને દૈવી ગુણ. બાળકો ચક્રને યાદ કરે જ છે, તે તો સહજ યાદ પડશે. 84નું ચક્ર છે ને. તમારે સૃષ્ટિના આદિ મધ્ય અંત ડ્યુરેશનની ખબર છે. એનો સમયગાળો કેટલો છે આ સૃષ્ટિ ચક્રનો એ પણ ખબર છે. પછી બીજાને પણ ખૂબ પ્યારથી પરિચય આપવાનો છે. બેહદના બાપ અમને વિશ્વના માલિક બનાવી રહ્યા છે, રાજયોગ શીખવી રહ્યા છે. વિનાશ પણ સામે ઊભો છે. છે પણ સંગમયુગ, જ્યારે કે નવી દુનિયા સ્થાપન થાય છે અને જૂની દુનિયા ખલાસ થવાની છે. બાપ બાળકોને સાવધાન કરતા રહે છે. સિમર સિમર સુખ પાઓ, કલહ ક્લેશ મીટે સબ તન મન કે. જેટલા બાબાને યાદ કરીશું એટલા તન મનના ક્લેશ કલહ એ ખતમ થશે. આ અડધા કલ્પના માટે મટી જશે. બાપ સુખધામ સ્થાપન કરે છે, માયા રાવણ પછી દુઃખધામ સ્થાપન કરે છે. આ પણ તમે બાળકો જાણો છો. નંબરવાર પુરુષાર્થ અનુસાર બાપનો બાળકોમાં કેટલો લવ હોય છે, પ્યાર હોય છે. શરૂથી બાપનો લવ છે. બાપને ખબર છે, હું જાણું છું બાળકો જે કામ ચિતા પર કાળા થઈ ગયા છે એમને ગોરા બનાવવા જાઉં છું.
બાપ તો નોલેજફુલ છે. બાળકો ધીરે ધીરે નોલેજ, જ્ઞાન લે છે. માયા પછી ભૂલાવી દે છે, ખુશી આવવા નથી દેતી. બાળકોને તો દિવસ પ્રતિ દિવસ ખુશીનો પારો ચડેલો રહેવો જોઈએ. સતયુગમાં પારો ચડેલો હતો ને? અત્યારે પછી ચઢાવવાનો છે યાદની યાત્રાથી. તે ધીરે ધીરે ચડશે. હાર જીત થતા થતા પછી નંબરવાર પુરુષાર્થ અનુસાર કલ્પ પહેલાની જેમ પોતાનું પદ પામી લેશે. બાકી ટાઈમ તો તે જ લાગે છે જે કલ્પ કલ્પ લાગે છે. પાસ પણ તે થશે જે કલ્પ કલ્પ થતા હશે. બાપ દાદા સાક્ષી થઈને બાળકોની અવસ્થાને જુએ છે અને સમજણ આપે છે. સમજણ પણ બાબા આપતા રહે છે. બાર સેન્ટર્સ વગેરે પણ રહે છે તો એટલા રિફ્રેશ નથી રહેતા. સેન્ટરથી થઈને પછી બહારના વાયુમંડળમાં ચાલી જાય છે. એટલે અહીંયા બાળકો આવે જ છે રિફ્રેશ થવાના માટે. બાપ લખે પણ છે, પરિવાર સહિત બધાને યાદ પ્યાર આપજો. આ છે બેહદના બાપ, તે છે બેહદના બાપ. આ છે હદના અને તે છે બેહદના. બાપ અને દાદા બંનેનો ખૂબ પ્યાર છે, લવ છે, કારણ કે કલ્પ કલ્પ લવલી સર્વિસ કરે છે. બાબા ખૂબ પ્યારી સેવા કરે છે અને ખૂબ પ્યારથી કરે છે. અંદર દયા આવે છે. નથી પણ ભણતા કે ચલન સારી નથી ચાલતા, શ્રીમત પર નથી ચાલતા, તો દયા આવે છે કે આ ઓછું પદ પામશે. અને બાબા શું કરી શકે છે? ત્યાં અને અહીંયા રહેવામાં ખૂબ ફરક છે, પરંતુ બધા તો અહીંયા રહી નથી શકતા. બાળકો વૃદ્ધિને પામતા રહે છે, પ્રબંધ પણ કરતા રહે છે, વ્યવસ્થા પણ કરે છે. આ પણ બાબાએ સમજાવ્યું છે. આ આવું સૌથી ભારી તીર્થ છે. બાપ કહે છે કે હું અહીંયા જ આવીને આખી સૃષ્ટિને પાંચ તત્વો સહિત બધાને પવિત્ર બનાવું છું. કેટલી સેવા છે! એક જ બાપ છે જે આવીને સર્વની સદગતિ કરે છે.
એ પણ અનેક વાર કરી છે. આ જાણતા હોવા છતાં પણ ભૂલી જાય છે. ત્યારે બાપ કહે છે, માયા ખૂબ જબરદસ્ત છે. અડધો કલ્પ એનું રાજ્ય ચાલે છે. માયા હરાવે છે, પછી બાપ ઊભા કરે છે. ઘણા લખે છે, બાબા અમે પડી ગયા. અચ્છા, પછી ફરીથી નહીં પડતા, છતાં પણ પડે છે. પડે છે તો પછી ચડવાનું જ છોડી દે છે. કેટલી ચોટ લાગી જાય છે, ઘાવ લાગી જાય છે, બધાને લાગે છે. બધો આધાર છે ભણવા પર. ભણવામાં જ યોગ છે જ. ફલાણા મને આ ભણાવી રહ્યા છે. હવે તમે સમજો છો, બાપ અમને ભણાવી રહ્યા છે. અહીંયા તમે ખૂબ રિફ્રેશ થાવ છો. ગાયન પણ છે, નિંદા હમારી જો કરે મિત્ર હમારા સોય. ભગવાન ઉવાચ, મારી ગ્લાની ઘણા કરતા રહે છે, હું આવીને મિત્ર બનું છું. કેટલી નિંદા કરે છે, ગ્લાની કરે છે. હું તો સમજુ છું બધા અમારા બાળકો છે. કોઈની કેટલી મારી પ્રીત છે એમની સાથે. નિંદા કરવી સારી નથી. આ સમયે તો ખૂબ ખબરદારી રાખવી જોઈએ. અલગ અલગ અવસ્થાઓવાળા બાળકો છે, બધા પુરુષાર્થ કરતા રહે છે. કોઈ ભૂલ પણ થાય છે તો પુરુષાર્થ કરી અભૂલ બનવાનું છે. માયા સૌ બધાથી ભૂલો કરાવે છે. બોક્સિંગ છે ને, કોઈ સમયે એવું વાગે છે જે પાડી દે છે. બાપ સાવધાની આપે છે, બાળકો એવી રીતે હારવાથી કરેલી કમાઈ ચટ થઈ જશે. પાંચમા માળથી પડતા રહે છે. કહે છે, બાબા એવી ભૂલ પછી ક્યારેય નહીં થશે, અત્યારે ક્ષમા કરો, માફ કરો. બાબા માફ શું કરશે, ક્ષમા શું કરશે? બાપ તો કહે છે પુરુષાર્થ કરો. બાબા જાણે છે માયા ખૂબ પ્રબળ છે, ઘણાને હરાવશે. ટીચરનું કામ છે ભૂલ પર શિક્ષા આપવાની અને અભૂલ બનાવવાની. એવું નહીં કે કોઈએ ભૂલ કરી તો હંમેશા એની થતી જ રહે, તે ભૂલ થતી જ રહેશે. નહીં, સારા ગુણ ગાવામાં આવે છે, ભૂલ નથી ગાવામાં આવતી. અવિનાશી વૈદ તો એક જ બાપ છે, તે દવાઈ કરશે, બાબા દવા કરશે. તમે બાળકો કેમ પોતાના હાથમાં લો ઉઠાવો છો, કાયદો ઉઠાવો છો?
જેમનામાં ક્રોધનો અંશ હશે તે ગ્લાની જ કરતા રહેશે. સુધારવું તો બાપનું કામ છે, તમે સુધારવાવાળા થોડી છો. કોઈમાં ક્રોધનું ભૂત છે, પોતે બેસી કોઈની ગ્લાની કરતા રહે છે, એનો મતલબ કે પોતાના હાથમાં લો ઉઠાવ્યો. બાબા કહે છે કોઈની નિંદા કરવી, ગ્લાની કરવી, એ પણ કાયદો પોતાના હાથમાં લીધો કહેવાશે. એનાથી એ કંઈ સુધરશે નહીં. જેની ગ્લાની કરીએ એ સુધરવાના નથી, વધારે જ અનબણ થઈ જશે, આપસમાં લૂન પાણી થઈ જશે. બધા બાળકોના માટે એક બાપ બેઠા છે. કાયદો પોતાના હાથમાં ઉઠાવી કોઈની ગ્લાની કરવી આ ભારી ભૂલ છે. કોઈને કોઈ ખરાબી તો બધામાં હોય છે. અત્યારે બધા સંપૂર્ણ તો નથી બન્યા, કોઈમાં ક્યાં અવગુણ છે, કોઈમાં ક્યાં અવગુણ છે, એ બધા કાઢવાનો કોન્ટ્રેક્ટ બાપે ઉઠાવ્યો છે. એ ઠેકો બાપે લીધો છે. આ તમારું કામ નથી. બાળકોની કમીઓ બાપ સાંભળે છે તો તે કાઢવા માટે પ્યારથી સમજણ પણ આપવામાં આવે છે. અત્યાર સુધી સંપૂર્ણ કોઈ બન્યું નથી. બાબા કહે છે બધા શ્રીમત પર સુધરતા રહે છે, સંપૂર્ણ તો અંતમાં બનવાનું છે. આ સમયે બધા પુરુષાર્થી છે. બાબા હંમેશા અડોલ રહે છે, બાળકોને પ્યારથી શિક્ષા આપતા રહે છે. શિક્ષા આપવી બાપનું કામ છે. એના પર ચાલે કે ન ચાલે તે થઈ એની તકદીર, એનું ભાગ્ય. કેટલું પદ ઓછું થઈ જાય છે. શ્રીમત પર ન ચાલવાને કારણે કંઈ પણ એવું કરવાથી પદ ભ્રષ્ટ થઈ જશે. દિલ અંદર ખાશે, અમે આ ભૂલ કરી છે, અમારે ખૂબ મહેનત કરવી પડશે. કોઈના પણ અવગુણ છે તો તે બાપને સંભળાવવાના છે. દર દર સંભળાવવું, ઘરે ઘરે સંભળાવવું, આ દેહ અભિમાન છે. બાપને યાદ નથી કરતા. અવ્યભિચારી બનવું જોઈએ ને. એકને સંભળાવશે તો તે ઝટ સુધરી જશે. સુધારવા વાળા એક જ બાપ છે, બાકી તો બધા છે અનસુધરેલા. પરંતુ માયા એવી છે કે માથું ફેરવી દે છે, એક તરફ મોઢું કરે છે. બાપ એક તરફ મોઢું કરે છે, માયા પછી ફેરવીને પોતાની તરફ કરી લે છે.
બાપ આવ્યા જ છે સુધારીને મનુષ્યથી દેવતા બનાવવા. બાકી દર દર કોઈનું નામ બદનામ કરવું, ઘરે ઘરે કોઈનું નામ બદનામ કરવું, આ બે કાયદો છે. તમે શિવ બાબાને યાદ કરો, જજમેન્ટ પણ એમની પાસે હોય છે ને, કર્મોનું ફળ પણ બાપ આપે છે. ભલે ડ્રામામાં છે, પરંતુ કોઈનું નામ તો લેવામાં આવે છે ને. બાપ તો બાળકોને બધી વાતો સમજાવતા રહે છે. તમે કેટલા ભાગ્યશાળી છો, કેટલા મહેમાન આવે છે. જેમની પાસે ખૂબ મહેમાન આવે છે તે ખુશ થાય છે. આ બાળકો પણ છે તો મહેમાન પણ છે. ટીચરની બુદ્ધિમાં તો આ જ રહે છે, હું બાળકોને આના જેવા સર્વગુણ સંપન્ન બનાવું, દેવતાઓ જેવા. આ કોન્ટ્રાક્ટ બાપે ઉઠાવ્યો છે, લીધો છે ડ્રામાના પ્લાન અનુસાર. બાળકોને મુરલી પણ ક્યારેય મિસ નહીં કરવી જોઈએ. મુરલીનું જ ગાયન છે ને. એક પણ મુરલી મિસ કરી તો જેમ કે સ્કૂલમાં એબસન્ટ પડી ગઈ. આ છે બેહદના બાપનો સ્કૂલ. આમાં તો એક દિવસ પણ મિસ નહીં કરવું જોઈએ. બાપ આવીને ભણાવે છે. દુનિયામાં કોઈને ખબર થોડી છે સ્વર્ગની સ્થાપના કેવી રીતે થાય છે? આ પણ કોઈ નથી જાણતા. તમે બધું જાણો છો. આ ભણતર એ ખૂબ ખૂબ અથાહ કમાઈનું ભણતર છે. જન્મ જન્માંતરના માટે આ ભણવાનું ફળ મળી જાય છે. વિનાશનો બધો, બાબા કહે છે, વિનાશનો બધો મતલબ તમારા ભણવાથી છે. તમારું ભણવાનું પૂરું થશે અને આ લડાઈ શરૂ થશે. ભણતા ભણતા બાપને યાદ કરતા જ્યારે માર્ક્સ પૂરી થઈ જાય છે, પરીક્ષા થઈ જાય છે, ત્યારે લડાઈ લાગે છે. તમારું ભણવાનું પૂરું થયું તો લડાઈ લાગશે. આ નવી દુનિયાના માટે બિલકુલ નવું જ્ઞાન છે, એટલે મનુષ્ય બિચારા મૂંઝાય છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, કોઈના અવગુણ જોઈ એમની નિંદા નથી કરવાની.
અલગ અલગ જગ્યાઓ પર એના અવગુણ નથી સંભળાવવાના. પોતાનું મીઠાપણું નથી છોડવાનું. ક્રોધમાં આવીને કોઈનો સામનો નથી કરવાનો. બીજું, બધાને સુધારવાવાળા એક બાપ છે, એટલે એક બાપને જ બધું સંભળાવવાનું છે. અવ્યભિચારી બનવાનું છે. મુરલી ક્યારેય પણ મિસ નથી કરવાની. આજનું વરદાન, સદા સાક્ષીપણાની સ્મૃતિ અને સાક્ષી સ્ટેજનો અનુભવ કરવાવાળા શિવમય શક્તિ સ્વરૂપ કમ્બાઇન્ડ રૂપ ધારી ભવ. જેમ આત્મા અને શરીર બંને સાથે છે, જ્યાં સુધી સૃષ્ટિ પર પાઠ છે ત્યાં સુધી આત્મા અલગ નથી, અલગ થઈ નથી શકતી. એમ જ શિવ અને શક્તિ બંનેનો એટલો જ ગહેરો સંબંધ છે. જે સદા શિવમય શક્તિ સ્વરૂપમાં સ્થિત થઈને ચાલે છે તો એમની લગનમાં માયા વિઘ્ન નાખી નથી શકતી. તે સદા સાક્ષીપણાની અને સાક્ષી સ્ટેજનો અનુભવ કરે છે. એવો અનુભવ થાય છે જેમ કોઈ સાકારમાં સાથે હોય. સ્લોગન છે, નિર્વિઘ્ન અને એકરસ સ્થિતિનો અનુભવ કરવાના માટે એકાગ્રતાનો અભ્યાસ કરો. અવ્યક્ત ઇશારા, આ અવ્યક્તિ માસમાં બંધન મુક્ત રહી જીવન મુક્ત સ્થિતિનો અનુભવ કરો. પોતાને વર્તમાન સમયે હું ટીચર છું, હું સેવાધારી છું, આ સમજવાની બદલે અમૃત વેલાથી અભ્યાસ કરો કે હું શ્રેષ્ઠ આત્મા ઉપરથી આવી છું. આ જૂની દુનિયામાં, જૂના શરીરમાં સેવાના માટે હું આત્મા છું. આ પાઠ અત્યારે વધારે પાકો કરો. હું સેવાધારી છું, આ પાઠ પાકો છે, પરંતુ હું આત્મા સેવાધારી છું, આ પાઠ પાકો કરી લો. હું સેવાધારી છું, આ પાઠ તો પાકો છે, પણ હું આત્મા સેવાધારી છું, આ પાઠ પાકો કરી લો તો જીવન મુક્ત બની જશો. ઓમ શાંતિ.